અંકલેશ્વરના પેટ્રોલ પંપ પર લૂંટ ચલાવનાર બે આરોપીઓને પોલીસે ઝડપી પાડી જેલ ભેગા કર્યા છે. આ સંદર્ભે તપાસ હાથ ધરતા ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ સ્ક્વોડ સઈદ ઉર્ફે ભૂરો મુસ્તાકભાઈ યુસુફભાઈ પટેલ, હાલ રહે C 199, Jinnat bungalows, ગરમિયાનાળુ, જંબુસર બાયપાસ, ભરૂચ, મૂળ રહે વહેલિયા ગામ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ અને મોહમ્મદ જાવીદ સઈદ અહેમદ શેખ, રહે B 302, Firdos apartment, Mohammadpura, Bharuch, તાલુકો જિલ્લો ભરૂચ, મૂળ રહે C 9, citizen complex, Mohammadpura, Bharuch ની અટકાયત કરી તેમની પાસેથી રોકડા રૂપિયા 44,600, ટાટા ઇન્ડિગો માંઝા ગાડી એક, કિંમત રૂપિયા 2 લાખ, મોબાઈલ નંગ 6, કિંમત રૂપિયા 23,500, એરગન એક, કિંમત રૂપિયા 500, હાથમાં પહેરવાના ગ્લવ્સ, સ્ટીલનો પંચ, કિંમત રૂપિયા 200, એક્સપ્રેસ વાયર કટર, કિંમત રૂપિયા 100, એક વાયર કાપવાની કાતર, કિંમત રૂપિયા 50, બે સ્ક્રૂ ડ્રાઈવર, કિંમત રૂપિયા 250નો મુદ્દામાલ મળી કુલ રૂપિયા 2,48,800નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે પોલીસની સઘન પૂછતાછ દરમિયાન આરોપી સઈદ ઉર્ફે ભૂરો અગાઉ મારામારીના બે ગુનાઓ તેમજ લૂંટના ચાર ગુનાઓમાં પકડાયેલ હોવાનું તેમજ મોહમ્મદ જાવેદ અગાઉ સુરત તથા ભરૂચ જિલ્લાના વાહન ચોરીઓના 23 ગુનાઓમાં પકડાયેલ હતો તથા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સન 2013માં મોબાઈલ ચોરીના ગુનાની કબૂલાત કરી હતી.
20/1/2019ના રોજ વહેલી સવારે 5 વાગે બે અજાણ્યા ઈસમો લક્ષ્મી પેટ્રોલ પંપ, માંડવા ગામની સામે હાઈવે ઉપર આવેલો છે, ત્યાં અચાનક આ બે અજાણ્યા ઈસમોએ ફિલરને, કે જે પેટ્રોલ પૂરવાનું કામ કરે છે, તેમની પાસે જે પકડી અને એક હથિયાર બતાવેલું, જે પિસ્તોલ યા તો રિવોલ્વર જેવું દેખાય છે, વાસ્તવમાં એરગન છે. એને પકડી ધમકી મારી અને એમની પાસેના જે કંઈ પૈસા હોય એ આપી દેવા માટે દબાણ કરી અને ઓફિસમાં લઈ ગયેલા. ઓફિસમાં ત્રેજોરી ખોલાવરાવી 2,38,000ની રોકડ રકમ આ બંને લૂંટારાઓએ આમની પાસેથી પડાવી લીધેલી. પૈસા લીધા બાદ આ વિક્ટીમ અને બાકીના ત્રણ બીજા અન્ય કર્મચારીઓ છે, તેમને પણ ઓફિસમાં પૂરી દઈ અને બહારથી દરવાજો બંધ કરી બંને લૂંટારા નાસી ગયેલા. મહત્વની વાત એ છે કે તારીખ 20/1/19 5 વાગ્યાનો આ બનાવ છે. 48 કલાકની અંદર, યાની કે 2 દિવસમાં ભરૂચ જિલ્લા પોલીસની parole furlough squad, crime branch અને સારા એવા પોલીસ કર્મચારીઓની મદદથી આ લૂંટનું ડિટેક્શન થાય છે. લૂંટમાં પકડાયેલા બે આરોપી છે, જે ખરેખર તો ક્રિમિનલ એક્ટિવિટીના એક રીઢા ગુનેગારો છે.